એ નવા લખનો છે આ વ્યવહાર એવો મૂળ માં સોનલે જેને કર્મભૂમિ બનાવી.
આ અમારે કચ્છી હાડુભાઈ એવા મારા હાડુભાઈ છે.
કાલે એવા તો નાજે રોકાઈ ગયા કે ને? હા,
અમે આવો ને બિરદાળિયું.
મારી બેનપણી થઈ ગયો. હા, પાછા મળ્યો હમણાં બાવીસ. હા, એ મારી સામા
ગરસ છે. હાલો હાલો, પગ ધોવાઈ જાય હવે.
એ ભગવાન સોનલમાં
જો આવા રસ્તા છે,
એટલે હે ને વહેલું નહીં કરવું પડે, બાકી તકડી રોડ આવે જાહે.
પાછો પગ ધોવાનો મેળ આવી જાય. તો પાછો અહીં ગારો આવી જાય. તો હંસાબેનની ઘેર પૂગી ગયા અમે. જો પાછો પગ ભરાઈ ગયો મમ્મી મારો તો. એ ખૂતી ગઈ ખૂતી ગઈ ખૂતી ગઈ.
હું ખૂટી ગઈ.
હાલે
આને નડે અઘોસર એવડી બતી લીધી, મોટી બતી
એટલે મોબાઈલ તું છે
એ બરોબર છે. આ બતી થેલી લઈ લેવી. હાલો એવા આપણી.
થેલી લઈ લે, ભૂંડી ના લાખ્યો હાથમાં બોતલ ના હું કરતા જતા હોય. લઈ લે થેલી,
હાલો તો હે ને અંસાબેને મોટી બતી લીધી એટલે કઈ હા કઈ ઉપાધિ નહીં અમારે હાલવામાં.
ભૂંડી ના લાગ્યા હું લેતા જતા.
તો હાલો એવું જઈએ.
હાલો તો હવે હે ને સીધા મંદિરે જઈને જ મળ્યું, કારણ કે મોડું થઈ ગયું ને જો અંધારું થવા માંડ્યું.
હાલો જો રોડી પડી ગયું ને તો આવું અંધારું થઈ ગયું ને આ હે રોડ, બસ આપણે આ રસ્તે ચડવાનું છે. કૂતરું કરડે ને કાંક હંસાબેન ફૂગાઈ ગયું કે ને? હાલો એ ભાગવા માંડે. જો સોનલમાન ગેટ આવી આગળ.
શું છે હાલો જમવા બધાય.
આ અમારે કચ્છી હાડુભાઈ એવા મારા હાડુભાઈ છે.
કાલે એવા તો નાજે રોકાઈ ગયા કે ને?
હવે તો જમવા બેસી ગયા.
તો હાડુભાઈ હોપેન ખાવા બેઠા ગાવ.
હા હો, હાડુભાઈ બધી વ્યવસ્થા કરી દીધી અહીંયા ત્યાર
આગળ ભરત ભેગો
હા, પોરા થઈ વિશાળ અમને આગળ સાઈના ગલાસ દેગો.
સારી લેવા ન આવવા દીધી.
હા,
કે આને હીરો ખવડાવી દઉં.
આવી જો હવારી વાડી હો, આવી જો ને મજા આવી.
તો જો બહુ મોટું આયોજન છે, બહુ પબ્લિક છે.
ભરત તો નાયા નથી
જો કિશનભાઈ હે ને નાઈ ધોઈને પૂગે ગયો, વિશાલભાઈ ને બહુ મસ્ત જોરદાર જલસો છે કે
આમ કર્યા તો કે અમને છાશ ને બધું થાળીઓ ને છાશ ને બધું દઈ ગયા. એ કે તમે બે હું બધું દઈ જાય, પણ દઈ ગયા.
ખાવ તો પ્રસાદ બરસાદ લઈને જાવ, પ્રોગ્રામ આગળ થઈ જાય ચાલુ.
અમાર પૂરી પૂરી ભેગા થઈ ગયા અહીંયા.
અમે લઈએ આ ફ્રીજ ના ને ઘંટી ના ને
આ તમે પછી ઓલા મૂકો ઇન્સ્ટાગ્રામ માં, હે યુટ્યુબ માં મૂકો, ઇન્સ્ટાગ્રામ માંથી મૂકતા.
યુટ્યુબમાં એમાંય મૂકીએ, પણ મેં શોર્ટ હોય તો મૂકીએ. મારી બેનપણી છે ગયો.
અમારે તમારે કે તમારા આયરના બેન છે ને એ અમારા ફેમસ છે, આપણે વેરાવળમાં ફેમસ છે ને, એ દિવાળીમાં અમારે બધાયના સીવી આવે, એનો તોરણ લીધે એનો સીવી ગયો.
હા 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 હે કોઈને પણ ખરીદી કરવી હોય તો આ બેન પાસે જજો. બહુ મસ્ત હાઈ ક્લાસ કવર બધું ને ઉમાઈ જાવ, આમ માપી ભાવ બધોય. તો હાલો સોનલમાં દર્શન એવું કરાવીએ.
હા
હા પાછા મળ્યો હમણાં બાવીસ, હા ના આ પોહ મહિનામાં જ પાછી બાવીસ તારીખ. હા પાછો લગભગ.
આ તારીખે મોટો મેળો ભરાય ને.
હા
જો ભૂલાઈ ગયા હોય કે ભટકી ગયા હોય માર્ગથી તો અમને હાચા છે, અમારા ઉપર કૃપા વરસાવજે. અને હે ભગવતી, અમારું, અમારા પરિવારનું, અમારા રાષ્ટ્રનું અને સમગ્ર વિશ્વનું મા સોનલે જેને કર્મભૂમિ બનાવી અને જ્યાં એમનું જે સમાધિ સ્થાન છે અહીંયા ઉજવાતા, તો ચંદ મિનિટોમાં આપણે અહીંથી આજના ભવ્ય સંતવાણીનો પ્રારંભ કરવા જઈ રહ્યા છીએ.
રમે રમે એ રમે રમે મોગલ નોરે નોર તારી રે. એ રમે રમે સોનલ નોરે નોર તારી રે.
હાલ લાગશે વાર પણ આવશે મજા યાર. બધે બોલું છું, આજ પણ કહું, તમારા પડકારા માટે respect you from the bottom of my heart યાર. ઘણા વર્ષો પછી આ કણેરી આવવાનું થયું છે. આઈમાનો નિર્માણ દિવસ અને સમાધિ સ્થાન એટલે આ કણેરીની કર્મભૂમિ આઈમાની. સોનબાઈ માની દિવ્ય ચેતના જ્યાં હશે ત્યાંથી આ પાદરમાં ખમકારા કાયમ માટે કરે છે. એવી આ કણેરીની પાવન ભૂમિ ઉપર એકાવનમો નિર્માણ દિવસ માના ખોળામાં આપ બધાએ અઢારે વર્ણના, કોઈ જ્ઞાતિ નહીં, આયા મુસ્લિમ ભાઈઓ પણ છે, માના આશીર્વાદ લેવા આવ્યા છે. આયા અઢારે વર્ણના જે પણ બતાવ્યા છે એ બધાને અહીંથી પરિવાર વતી, આયોજકો વતી એમનું ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત છે. આટલી ધીરજ એકાદ કલાક રાખજો એટલે આયમાની વાતો કરવી છે આપણે. અને આ બધા બેઠા છે એ પ્રેમનું ભાતું લઈને આવ્યા છે માના ખોળામાં, જેનું નામ લેતા આપણને અંદરથી એક કોળેપ આવે એવી માં, એવી જગદંબા, એવી નવલાખ લોબડિયાળી. બે હાથ ઊંચા કરીને મારી કંકુમાને જોરદાર તાળીઓથી વધાવી લ્યો. કંકુ કેસરાય પધાર્યા છે આયા. આઈમાં હોનબાઈમાં મને માં કહેતા કે નામ જ હોનબાઈમાં આપ્યું, કંકુ કેસર નામ જ આઈમાં આપેલું. આવો જ એને મા ઉપર ભાવ છે. જ્યાં જ્યાં હોનલની મૂર્તિ છે માને એટલો ભાવ છે.
તમે આવો ને બિરદાળિયું.
પેલા હનુમાન છે, શિવનો અગિયારમો રુદ્ર કીધો છે હનુમાનજી મહારાજને. શું લખ્યું? આ બે કડી સંભળાવું તમને.
આપ તો વહાં સામાન છોકરા માથે લ્યો.
બાદે લપાળા જોરાળા દૂધ હુકળ પકીજા વાળા જના સેન મેઘ વાળા વાળા એવી ભગવતી, એવી જગદંબા સોનબાઈ.
એના ગુણ ગાવા આપણે કણેરીમાં મળ્યા છે. પ્રસંગ પહેલા કહી દઉં તમને, ગમશે ઘણી વાર બોલ્યો છું. આજે મા તો મા હતા, હોનબાઈ માં જગદંબા એવા હતા કુમકુમા કે જેને જેને ભગવાન માતાજી ઉપર ભરોસો રાખ્યા બધાના કામ તો આપણે ઇતિહાસો વાંચતા હોય, બોલતા હોય કે માતાજી કર્યા છે. પણ સોનલ હતા કોણ? સોનબાઈમાં છે કોણ? સોનબાઈમાંના પરચા કેવા હતા? એક નહીં, બે નહીં, ત્રણ નહીં, પણ રાતુની રાતું ટૂંકી પડે તો આઈમાના પરચાની વાતો પૂરી ન થાય. એ હોનલ છે. અને ભગત બાપુએ તો એમ લખ્યું કે માં તું તો આપ કપાળી છો, મારી તું આપથી એવડી ઊંચી, આજ મને ખબર પડી. મારી મેં આપે મીઠું માંડી તો આખડીયું મારી ઓછી પડી. તુલસીદાસજીએ રામાયણની એક ચોપાઈમાં લખ્યું છે કે હમ ધરી જન્મીએ જગ મેં પાઈ નહીં દેખી એસી સુંદરતા. આવી સુંદરતા મેં જોઈ નથી જાનકી જેવી. પણ તુલસીદાસજી એમ કહેતા હતા કે માના રૂપનું કોઈ દી વર્ણન ન હોય અને માના રૂપના કોઈ દી વખાણ ન હોય. એવી હોનલ છે આ કણેરીમાં આજ માઈ આઈમાનો નિર્માણ દિવસ. આપણે કાયમ કહેતા મારી માનો જન્મ દિવસ હોય, દુનિયાનો કયો દીકરો એવો હોય કે માનો જન્મ દિવસ હોય રાજી ન હોય. પણ આજ ભગત બાપુના ઘણા બધા દુહા છે. ભલે થોડી વાર શાંતિ રાખજો એટલે મને પ્રસંગ બોલવાની મજા આવે. વીઘામાં વડલા વડવાઈ પાથરી ગયેલા, એક નહીં, બે નહીં, ત્રણ નહીં, દોઢો દોઢો વર્ષ જૂના. જોગંદર પદ્માસન વાળી નમામી સવી સામ નિર્વાણ રૂપમ વિભુ વ્યાપક્રમ બ્રહ્મ વેદ સ્વરૂપમ નિજમ નિર્ગુણમ નિર્વિકલ્પમ નિરિહમ ચિદાકાશમ આકાશ ખંભાતી તાળું હતું, એ તાળું તૂટે નહીં, એ પટારા મજબૂત હતા. અટાણ જેવા ને એને પાટું મારી અને ગોલાણ વાળાને કીધું તું આમ પટારો ભંગાય, એમ કરીને પટારો ભાગ્યો, પણ પટારાની ખીલી જે હતી ને એ ડાબા પગમાં લાગી ગઈ. એવું પેલા રે ભાગ્યું પોતાનું વાવડી, એને પેલા રે ભાગ્યું પોતાનું વાવડી, આ પછી ભાગ્યા ગઈ, પછી ભાગ્યા ગાય ગાયા કુમાડી ગામ રે તાળું ભંગ
અરે મકરાણી માતાણી મામન ફેલાઈ ખબરાણી દીવરે નવ લાખું ને ભાળી ભૂતળિયાને ભગાડો મારી માંગલ માડી, અવગુણની છે ગાટી એ છોડાવા થાને માટી, આનંદ ભૂતાને દાટી મારી સોનલ માડી, અવગુણની છે ગાટી એ છોડાવા થાને માટી, આનંદ ભૂતાને દાટી મારી મોગલ માડી.
બાબુ
લાગી છે એના ડાબા પગમાં છૂટ રે કાળું ભલા કાઢવાની એક રીસાપતિ જગ્યા હતી જે ઊભા હતા.
બહુ સારામાં સારો ઉત્સવ હતો, મજા
એટલે
જો આપણે દેવા
આવે.
બોલાવ્યા એમના સંતવાણીના ડાયરામાં.
પ્રોગ્રામ ચાલુ જ છે.
અને એમાં હોનબાઈમાંની નજર ગઈ એટલે કીધું કે આવ્યો તો, એટલે.
જો બગાટી બોલે.
અઢી વાગે કે અઢી તેમ જઈએ.
ધીરુભાઈ કઈ રમકડા લેવા હોય તો અહીં છે. એમ નહીં, એક ડાકલું છે, હાલો ડમરું છે, ડમરું શંકર બાપાનું ડમરું તો લઈ લેતો, ડમરું લઈને હાલ જ્યાં ગોત લેતો ને ફીનુભાઈ નો થાય.
અને ત્યારે માતાજી મારી ઉપર હાથ મૂક્યો. આપણે જો ભજનનો ભીષ્મ પિતા નામ સ્વામી કહેવાય, એ બાળકો નામ જૂનું લાંગાવદરા આકડિયા ગામ ને એ શક્તિદાન
બસ જો આપણે હવે ભાગી નીકળ્યા.
ને બસ આવતી બાવીસ તારીખે આ નહીં ને આવતી બહુ મહિનામાં.
લાંગાવદરા, પણ આઈમાના આશીર્વાદ લાગી ગયા. ક્યાં લાગ્યા? રાજકોટમાં મનુભાઈ ગેડીવાળાને ત્યાં આઈમાને
હા
હા, સોનલ બીજી તો બધાને ખબર હોય, તેથી પાછો હે આવો જલસો.
ઉતારવા આઈમાં આવેલા. બસ મારો કહેવાનો ભાવાર્થ છે કે જેને ભરોસા મૂક્યા અને જેને માના આશીર્વાદ લીધા ને એને ક્યાંય દુનિયામાં જવાની ફાંફા મારવાની જરૂર પડી નથી. ટૂંકી વાત કરું તો જેને જેને માનું કંકુમાં તમારું સરણું લઈ લીધું એને પછી દુનિયામાં ક્યાં જવું પડે? એના રખોપા તો માં. મારી તમારી માળા ફેરવવા વાળી તો કંકુમાં છે, એને માળા ફેરવવાની, એને હવન કરવાની.
હાલો, તમે જાવતી હતા ની વાડી. હા, જાવતી વાડી હતા થઈ ગયો.